પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ પંદર. બલિરાજાના યજ્ઞનો ભંગ શા માટે? બ્રહ્મ મુહૂર્ત પહેલાના સમયમાં જ મારી ઊંઘ ઉડી જતા હું પથારીનો ત્યાગ કરી ઊભો થયો. વૃદ્ધ વિશ્વંભર રાબેતા મુજબ સ્નાન, ધ્યાન, સંધ્યા વગેરે નૈમિત્તિક કાર્યો કરવા જઈ રહ્યો હતો. ગુફાના દ્વાર પાસેથી પાણીના ભરેલા સ્વચ્છ ગુનામાં મેં પણ સ્નાન કરી લીધું. વિશ્વંભર પાસે જવાની ઈચ્છાથી હું ગુફાની બહાર નીકળ્યો. ઝરણા પાસે એક મોટી શિલા પર બેઠેલા વૃદ્ધ વિશ્વંભરને મેં જોયો. વિશ્વંભરની સામે જ મેં એક લાંબી અને છૂટી જટાવાળા, ગૌરવર્ણવાળા અને પૂરી ઊંચાઈ ધરાવતા સૌમ્ય મૂર્તિ સાધુને જોયા. દૂરથી જ મેં તેમને ઓમ નમો નારાયણ બોલી દંડવતની મુદ્રામાં પ્રણામ કર્યા. પ્રત્યુત્તરમાં મહાત્માએ પણ ઓમ નમો નારાયણ બોલી આશીર્વાદની મુદ્રામાં હાથ ઊંચો કર્યો. મેં જોયું કે પ્રસ્તુત મહાત્માના મસ્તકની આજુબાજુ જાણે પ્રકાશમાન તેજનું વર્તુળ જણાઈ રહ્યું હતું, જેવું વર્તુળ દેવતાઓના મસ્તક પર ત્રિકાર ચિત્રકારો દર્શાવે છે. મેં મનોમન તે દેવ સ્વરૂપ મહાત્માને વંદન કર્યા અને ઉપદેશ સાંભળવાની અપેક્ષા રાખી તો તત્ક્ષણ મહાત્મા બોલી ઉઠ્યા, બધી જ જાતનો ઉપદેશ તને મળે છે અને મળતો રહેશે, એટલે હાલ તારી ઈચ્છાને પૂર્ણ કરવાનું જરૂરી નથી લાગતું. મહાત્મા વિશ્વંભરને ઝડપથી કથા પૂર્ણ કરવાની છે, અતઃ હાલ વિદાય લઈ રહ્યો છું. જ્યારે કથા સંપૂર્ણ રીતે પૂર્ણ થશે ત્યારે વિશ્વંભરને સાથે લઈ જવા હું પુનઃ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી શાંતિથી કથા સાંભળી રાખ. મહાત્મા પુનઃ મળશે તેવું આશ્વાસન મળતા હું આનંદી ઉઠ્યો. મેં તેમને પુનઃ દંડવતની મુદ્રામાં પ્રણામ કરી ઓમ નમો નારાયણનો ઉચ્ચાર કર્યો. એ જ રીતે આશીર્વાદ પણ મને મળી ચૂક્યા. ધ્યાનસ્થ વિશ્વંભરની વિદાય લેતા હોય તેમ હાથ ઊંચો કરી આગંતુક મહાત્મા ઝડપથી અદૃશ્ય થઈ ગયા. થોડી વારમાં વિશ્વંભર ધ્યાનમાંથી નિવૃત્ત થતા મેં પ્રસ્તુત મહાત્મા વિશે પૃચ્છા કરી તો તે માત્ર એટલું જ બોલ્યો, મહાત્માની ઓળખ તું માત્ર અનુમાનથી જ કરી શકીશ. સિદ્ધાવસ્થા પ્રાપ્ત થયા પછી જ બધું જાણી શકાય છે. કહી વિશ્વંભર પુનઃ મૌનમય બન્યો. વિશ્વંભરના જવાબમાં શું ગૂઢ રહસ્ય હતું તે હું તત્કાળ જાણી શક્યો નહીં. માત્ર તેના બોલાયેલા શબ્દો વાગોળતો હું તેની પવિત્ર અને તેજસ્વી મુખ સામે જોઈ રહ્યો. થોડી વારે મૌન તોડતા વિશ્વંભર બોલ્યો, ચાલો ત્યારે હવે કથા. હા, પ્રારંભ કરીએ. હું વચ્ચે જ બોલતા અમે ખડખડ હસી પડ્યા. વિશ્વંભરે કમંડલમાંથી આચમન લઈ કથાનો પ્રારંભ કર્યો.
પાર્વતીજીએ શિવને આંબળાની પૂજન વિધિ પૂછતા શિવજીએ તે વિધિ મહાત્માને કહી સંભળાવી તથા તેનું ફળ અને મહાત્મા કહી પછીની કથા આગળ વધારી. આગળ કહેવાયેલી કથા મુજબ નારદજી બલિરાજાને દેવતા સામે યુદ્ધ કરવાનો ઉપદેશ આપી સ્વયં ગિરનારની યાત્રા કરવા ચાલી નીકળ્યા. નારદજીના ગમન પછી બલિરાજાએ શાંતિનો શ્વાસ લઈ પોતાના પ્રધાન મંડળને બોલાવીને કહ્યું, હે અમાત્યો, નારદજી દેવતાઓ સાથે યુદ્ધ કરવાનો બોધ આપીને ગયા છે, તો હવે આપણે શું કરવું? પ્રશ્નનો અમાત્યો તરફથી કોઈ પ્રતિભાવ ન મળતા બલિરાજા પુનઃ બોલ્યા, પ્રથમ હું મારો મત દર્શાવું તો. પછી થોડું આગળ અટકીને બોલ્યા, મારા મત પ્રમાણે દેવતાઓ સાથે યુદ્ધ કરવું સારું નથી. સાંભળીને તરત જ મંત્રીઓમાં થોડો કચવાટ થયો. પછી મંત્રીઓએ પોતાનો અભિપ્રાય આપતા સામૂહિક અભિપ્રાય રૂપે કહ્યું, હે રાજન, ક્ષત્રિય રાજાએ શત્રુ સાથે ક્ષમાપૂર્વક વર્તન ન કરવું જોઈએ, કારણ કે ક્ષમા આપવાથી શત્રુઓ આપણને અશક્ત માને છે. માટે આપણે સર્વ દૈત્યોને અત્રે બોલાવી બધાએ સાથે મળી મેરુ પર્વત પર કૂચ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવું જોઈએ. વચ્ચે એક મંત્રી પોતાનો અભિપ્રાય આપતા બોલ્યો, યુદ્ધનો નિર્ણય બરાબર છે. સ્વર્ગપુરીમાં આપણા લશ્કરે તરત જ પડાવ નાખી દેવો જોઈએ. અતઃ બલિરાજા મોટું લશ્કર લઈને ઇન્દ્રરાજાની રાજધાની ઇન્દ્રપુરી તરફ કૂચ કરવા લાગ્યા. છેવટે દેવદાનવના યુદ્ધનો પ્રારંભ થયો. પ્રલયકાળના નાશ જેવો યુદ્ધમાં સંહાર થવા લાગ્યો. દેવતાઓ અને દૈત્યો સંહારમાં નાશ પામવા લાગ્યા. ઇન્દ્ર રાજા ઐરાવત હાથી ઉપર સવાર થઈને યુદ્ધ કરવા લાગ્યા. બલિરાજા પણ પોતાના સુંદર રથમાં બેસી ઇન્દ્ર સામે યુદ્ધ કરવા લાગ્યા. પરંતુ આ યુદ્ધમાં વિશિષ્ટતા એ હતી કે બલિરાજા યજ્ઞો કરીને દેવતાઓને વારંવાર પ્રસન્ન કરતા હતા. તેથી દેવતાઓ બલિરાજા સામે દિલ દઈને યુદ્ધ ન કરતા. બલિરાજાના બાણના પ્રહારથી ઐરાવત હાથી પણ ઇન્દ્રનો ત્યાગ કરીને નાસવા લાગ્યો. જ્યારે તમામ દેવતાઓએ બલિરાજાથી જરા પણ વિરુદ્ધ થયા નહીં, ત્યારે એકલો ઇન્દ્ર બલિરાજા સામે કઈ રીતે ટકી શકે? વળી બલિરાજા એટલા બધા તપવાળા હતા કે ઇન્દ્ર રાજાનું વજ્ર પણ તેમની સામે નકામું બની જતું હતું. એ વખતે આકાશ માર્ગે ગમન કરી રહેલા નારદજીએ પોતાની ઈચ્છા મુજબનું ભીષણ યુદ્ધ થતું જોયું. આનંદ સાથે યુદ્ધ નિહાળતા તેઓ મનમાં જ બોલ્યા, હા, હવે બરાબર. આ તો જ્યાં જુઓ ત્યાં નીરવ શાંતિ, શાંતિ અને શાંતિ. આ તે કેમ ચાલે? એકલી શાંતિ પણ સાવ નકામી. યુદ્ધ પણ જોઈએ. યુદ્ધના વિનાશ પછી જ શાંતિ છવાય, એ જ સાચી શાંતિ. એ પછી જ નવસર્જનની પ્રક્રિયા શરૂ થાય. શાંતિ માટે પણ યુદ્ધ થવું અનિવાર્ય છે. તો જ મોજ આવે, તો જ મજા આવે.
નારદજી પ્રસન્ન ચિત્તે યુદ્ધ નિહાળતા બબડી રહ્યા. તેમણે એક હાથે કરતાલ બજાવી બીજા હાથે વીણાના તારને ઝણઝણાવ્યા. મોટેથી નારાયણ નારાયણ બોલ્યા અને ચાલતા થયા. આ પ્રમાણે દિવસો સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ ઇન્દ્ર રાજા બલિરાજાને જીતી શક્યા નહીં. પરંતુ જ્યારે ગુરુ બૃહસ્પતિએ જોયું કે હાલના સમયમાં ઇન્દ્ર બલિરાજાને જીતી નહીં શકે, તેથી તેમને ચિંતા થઈ. ત્યારે તેમણે દેવતાઓને યુદ્ધ કરતા અટકાવ્યા અને ઇન્દ્રને સમજાવતા કહ્યું, હે ઇન્દ્ર, આ વખતે બલિરાજા તારાથી જીતાશે નહીં, માટે તમે યુદ્ધ બંધ કરો. આ તરફ બલિરાજા તરફથી પણ શુક્રાચાર્ય દૈત્યોને પાછા વળવા લાગ્યા અને તેમની પાસે પણ યુદ્ધ બંધ કરાવ્યું. આ વખતે દેવતાઓ પણ સમય વિચારીને શાંત રહ્યા. તે વખતે વિષ્ણુ ભગવાનને પાંચમો અવતાર વામનજી રૂપે લીધો છે તેવી વાત સાંભળી દેવતાઓ રાજી થયા. પાતાળનું અને મૃત્યુલોકનું રાજ્ય બલિરાજા પાસે જ રહ્યું, પરંતુ સ્વર્ગ મેળવવા માટેની તૈયારી અર્થાત ઈચ્છા કરતા જ રહ્યા. જ્યાં સુધી વામનજી રેવતાચળ પર્વતમાં આવીને પોતાની વૃદ્ધિ કરી ન શકે ત્યાં સુધી આપણે મૌન સેવવું એમ વિચારી દેવતાઓ સમય વર્તીને શાંત રહ્યા. પરંતુ બલિરાજાનું ભાવિ નિશ્ચિત થઈ ચૂક્યું હતું. એની આગાહી પણ દૈત્યોના ઘરમાં થતા અપશુકનો રૂપે થવા લાગી. શિયાળવા રાત્રે ગામમાં આવીને રુદન કરવા લાગ્યા. ભયંકર કાળા સર્પો ઘરે ઘરે નીકળવા લાગ્યા. કાગડા, બગલા, ગીધ વગેરે ગામમાં ફરવા લાગ્યા. અનેકમાં દેશમાં અનેક પ્રકારના કલેશ ઉત્પન્ન થવા લાગ્યા. પ્રચંડ પવન શરૂ થયો. આકાશમંડળ તેજ વગરનું દેખાવા લાગ્યું. આ પ્રમાણે અનેક ઉત્પાતો બલિરાજાના રાજ્યમાં થવા લાગ્યા. બલિરાજાના શરીરમાં પણ ઝીણો ઝીણો તાવ આવવા લાગ્યો. અનાજ ઉપર પ્રીતિ ઓછી થઈ ગઈ. શરીરના સાંધા લુકવા લાગ્યા. આ પ્રમાણે જ્યારે વિપરીત બનાવો પોતાના રાજ્યમાં બનવા લાગ્યા ત્યારે પોતાના ગુરુ શુક્રાચાર્ય તથા બીજા મોટા મોટા વિદ્વાનોને બોલાવીને વિનયપૂર્વક હાથ જોડી બલિરાજાએ સર્વ વિગત કહી સંભળાવી. બલિરાજાએ કહ્યું, હે મહાત્માઓ, આવું વિપરીત કેમ દેખાય છે? આવા ઉત્પાતો એકાએક કેમ શરૂ થઈ ગયા છે? નારદજીએ જે કંઈ કહ્યું હતું તે ભવિષ્ય સત્ય થવાનું શરૂ થયું કે શું, તે કૃપા કરીને કહો. બધા વિદ્વાનો શુક્રાચાર્યની સાથે મળીને ખૂબ વિચાર કરવા લાગ્યા, પરંતુ આવા ઉત્પાતો થવાનું કારણ જાણવા મળતું ન હતું. છેવટે ગુરુ શુક્રાચાર્યજી જેમ કહે તેમ કરવાનું સર્વાનુમતે નક્કી થયું. વિનંતી સ્વીકારીને શુક્રાચાર્યજીએ કહ્યું, સામાન્ય રીતે આવા ઉત્પાતો વિધિ નિર્મિત હોય છે. વિધિ ક્યારેક ભવિષ્યની ચેતવણીના રૂપમાં પણ આવા જ ઉત્પાતો કરાવે છે, જેથી લોકો આવનારી વિપત્તિને દૂર કરવાના ઉપાયો કરે અને લોકો આવનારી વિપત્તિને દૂર કરવાના ઉપાયો યથાશક્તિ યથામતિ વિચારીને તેનો પ્રયોગ કરી શકે. આમ કહી શુક્રાચાર્યજી થોડીવાર મૌન સેવી રહ્યા. હવે શુક્રાચાર્યજી આગળ શું કહેશે તે જાણવા બધા વિદ્વાનો ઉત્સુકતાથી તેમના બોલવાની રાહ જોઈ રહ્યા હતા. થોડીવાર પછી શુક્રાચાર્યજી મૌન તોડતા પુનઃ બોલ્યા, જ્યારે આવા ઉત્પાતોનું કારણ જાણવા ન મળે ત્યારે તેની શાંતિ માટેનો ઉપાય શોધવો જોઈએ. આ માટે શ્રેષ્ઠ ઉપાય યજ્ઞ છે. શાંતિને માટે સર્વસ્વ દક્ષિણાવાળો મહાયજ્ઞ કરવો જોઈએ. બધા વિદ્વાનોએ હકારમાં મસ્તક હલાવી બરાબર છે કહીને સંમતિ આપી. છેવટે નક્કી એવું થયું કે દેશ દેશાવરથી ઘણા વિદ્વાનો બોલાવી બાર વર્ષ સુધી ચાલે તેવો સર્વસ્વ દક્ષિણાવાળો મહાયજ્ઞ કરાવવો. મુનિઓ અને બ્રહ્મચારી હોય તેવાઓને પણ નિમંત્રણ મોકલી બોલાવવાનું નક્કી થયું. બલિરાજાને કહેવામાં આવ્યું કે તમારે પ્રથમ સંકલ્પ કરવો કે જે કોઈ જે કંઈ માગે તે તમારે તરત જ દાનમાં આપવું. તેનાથી અર્થાત યજ્ઞદાન કરવાથી પણ ઉત્પાતની શાંતિ થશે. શુક્રાચાર્યના વચનથી બલિરાજાએ મહાયજ્ઞની તૈયારી શરૂ કરી. મોટા વિદ્વાનો પાસેથી યજ્ઞની દીક્ષા લીધી અને સર્વસ્વ આપવાનો પાક્કો નિર્ણય કર્યો કે કોઈને પણ કોઈ પણ સંજોગોમાં નિરાશ કરીને પાછો વાળવો નહીં. વિશાળ મંડપ બાંધીને યજ્ઞનો પ્રારંભ કર્યો. સાથે સાથે દાન દક્ષિણાનો પ્રવાહ પણ ચાલુ કર્યો. બલિરાજાના યજ્ઞથી બધા બ્રાહ્મણો સંપત્તિવાન બની રહ્યા. પરંતુ આટલું દાન આપવા છતાં બલિરાજાને દાન આપ્યાનો સંતોષ થતો ન હતો. બલિરાજાએ યજ્ઞમાં ત્રણેય દેવોને તથા રુદ્ર સૂર્યદેવ વગેરે બધા દેવોને વેદ મંત્રની આહુતિ આપીને પ્રસન્ન કર્યા તથા બધા દેવતાઓને પણ આહુતિ આપીને પ્રસન્ન કર્યા. આ યજ્ઞમાં કેટલાક બલિરાજાના વખાણ કરે છે, કેટલાક શુક્રાચાર્યની પ્રશંસા કરે છે. લોકો વાતો કરવા લાગ્યા કે બલિરાજા પોતાનું તમામ રાજ્ય બ્રાહ્મણોને આપી પોતાના પરિવારને સાથે લઈને પાતાળમાં ચાલ્યા જશે કે શું? બલિરાજા બ્રાહ્મણો દ્વારા થતી પ્રશંસા સાંભળીને વિશેષ પ્રસન્ન હૃદયથી જેમ જેમ યજ્ઞ કરતા ગયા તેમ તેમ વિશેષ દાન કરવા લાગ્યા. અચાનક વિશ્વંભર કથા આવતા અટકી ગયો. બાકીની કથા તું જાણે છે એટલે વિસ્તાર કરવાનું ઉચિત ન માનતા માત્ર એટલું જ કહીશ કે વામન ભગવાને બટુક બ્રાહ્મણના વેશમાં આવીને બલિરાજા પાસે ત્રણ ડગલા પૃથ્વી માગી વિશાળ સ્વરૂપ ધારણ કરી ત્રણ ડગલામાં પૃથ્વી, પાતાળ અને સ્વર્ગમાં આપી લઈ બલિરાજાને પાતાળમાં મોકલી આપ્યા. વિશ્વંભરે થોડી વાર પછી પુનઃ કહ્યું, સમયના અભાવે કથાનો વિસ્તાર અટકાવવા મેં કહેલું, પરંતુ વામન ભગવાનના વામનત્વ વિશે કેટલીક પૂર્વ હકીકતો કહેવી જરૂરી છે તે કહું છું. કશ્યપ મુનિને અદિતિ નામની સ્ત્રી હતી. તેને ત્યાં વામન સ્વરૂપ ધારણ કરનારા ઉપેન્દ્ર નામના વિષ્ણુ દેવતાઓની કાર્યસિદ્ધિ માટે અવતરેલા. યજ્ઞોપવિત ધારણ કર્યા પછી અને ઘીની આહુતિ જે આપેલ તેનાથી વામન વિશેષ તેજસ્વી થયા. જ્યારે દેવતાઓએ બલિના યજ્ઞના નાશ માટે પ્રાર્થના કરી ત્યારે બલિના યજ્ઞમાં જવા માટે વામનજીએ મૃગચર્મ ધારણ કરી હાથમાં દંડ અને કમંડલ ધારણ કરી બ્રહ્મચારીના વેશે પ્રસ્થાન કર્યું. પરંતુ ભગવાન વામન વિચાર કરતા હતા કે આવા ધર્મપ્રિય મહાન ભક્ત, શાંત ચિત્તવાળા, દાનેશ્વરી એવા ધાર્મિક રાજા પર કપટ કરવું તે યોગ્ય નથી લાગતું. તેથી વામનજી પ્રથમ વસ્ત્રાપથ ક્ષેત્રમાં આવ્યા. તે પછી તેઓ ક્ષેત્રમાં દક્ષિણ ભાગમાં બિલ્વગંગા નામના પવિત્ર કિનારે ગયા.
પછી થોડી વિશ્રાંતિ લઈ વિશ્વંભરે શિવ દ્વારા પાર્વતીને કહેવાતી કથા આગળ ચલાવી. આ બિલેશ્વર મહાદેવનું પણ આગવું મહત્વ ભગવાન શિવે માતા પાર્વતીને વર્ણવી બતાવ્યું. એ અનુસાર બિલ્વગંગાના કિનારા પર મહાત્મા ઉપમન્યુએ ભગવાન શિવનું આરાધન કર્યું હતું. તે ઉપરાંત કથા કહે છે કે તે બિલેશ્વર નામના મહાદેવનું શ્રી કૃષ્ણ ભગવાને પણ મહાત્મા ઉપમન્યુ પાસેથી દીક્ષા લઈ આરાધન કરેલું. ભગવાન ઉપમન્યુ વિશે કથા કહેતા એમ કહે છે કે સતયુગના પ્રારંભમાં બ્રહ્મચારી ઉપમન્યુ ગુરુના ઘરે વિદ્યા અભ્યાસ પૂર્ણ કરી કૈલાસમાં જવાની આકાંક્ષા રાખી આ વસ્ત્રાપથ ક્ષેત્રમાં તપ કરવાની ઈચ્છાથી પધાર્યા. મહાત્મા ઉપમન્યુએ વસ્ત્રાપથ ક્ષેત્રમાં એક હજાર વર્ષ તપ કર્યું. તેમના તપના પ્રભાવથી પ્રસન્ન થઈ તેનું ફળ આપવા માટે સાક્ષાત શંકર ભગવાન કૈલાસમાંથી પધારી વરદાન આપવા માટે પ્રગટ થયા અને વરદાન આપતા ભગવાન શિવે મહાત્મા ઉપમન્યુને કહ્યું, હે ઉપમન્યુ, તને ચારે યુગમાં તારી તપશ્ચર્યાના પ્રભાવને કારણે અક્ષય પદની પ્રાપ્તિ થશે. શિવ અંતર્ધ્યાન થયા. પછી કથાનો પ્રારંભ ઘણા સમય પછીનો છે. ઉપમન્યુ વસ્ત્રાપથ ક્ષેત્રમાં જ રહીને તપ અને ભજન કરવા લાગ્યા. આ પ્રમાણે તેમનો ઘણો કાળ વ્યતીત થઈ ગયો. પછી દ્વાપર યુગના અંતે કલયુગના પ્રારંભ પહેલા વસુદેવજીના પુત્ર શ્રી કૃષ્ણ ભગવાન મથુરામાંથી કાળયવનના ત્રાસથી વિહવળ થઈને પગપાળા જ ઉપમન્યુના આશ્રમમાં આવ્યા. ઉપમન્યુના આશ્રમ અર્થાત તે સ્થાનમાં પશુઓના પણ વેરની ભાવના હતી નહીં. વેદ મંત્રોના ધ્વનિથી તે સ્થાન બ્રહ્મલોક જેવું પવિત્ર બની ગયું હતું. આશ્રમમાં પ્રવેશ કરવાથી જ ભગવાન કૃષ્ણ કાલયવનના ભયથી મુક્ત બની ગયા. ભગવાન વસુદેવ મહાત્મા ઉપમન્યુને પ્રણામ કરીને બેઠા. ઉપમન્યુએ પણ શ્રી કૃષ્ણને સાક્ષાત ભગવાન જાણી અર્ધ્ય પાદ્ય આપીને પૂજા કરી, આસન આપી પ્રણામ કરી. ઉપમન્યુ ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડી પૂછવા લાગ્યા, હે કૃષ્ણ, આપ ક્યાંથી પધારો છો? આપને ક્યાં જવાનું છે? આપનું ચિત્ત આમ વ્યગ્ર કેમ જણાય છે? ગુપ્ત કારણ હોય તો પણ મને કહો. જો કે હું જાણું છું આપ સ્વયં ભગવાન છો અને પૃથ્વીનો ભાર ઉતારવા માટે આપ પૃથ્વી પર સાક્ષાત વિષ્ણુ જ પ્રગટ થયા છો. મારી જ્ઞાન દ્રષ્ટિથી હું આપને ઓળખી ગયો છું. હે મુનિવર, અમારા ગુરુકુળ ગર્ગાચાર્યનો પુત્ર જે મલેચ્છ કન્યાથી ઉત્પન્ન થયો છે તે ભયંકર અને નિરંકુશ યવન બની ગયો છે. યાદવો માટે તે અત્યંત ત્રાસ આપનારો બની રહ્યો છે, કારણ કે અમારા ગુરુએ જ યાદવોને ત્રાસ આપવા માટે શંકરનું આરાધન કરી ઘણા જ ક્રોધથી તેને ઉત્પન્ન કર્યો છે. હે મુનિવર, તે યવન અમને ખૂબ જ દુઃખ આપે છે, જેના ભયથી પ્રિય એવી મથુરા નગરી છોડીને હું ભાગીને આ તરફ આવ્યો છું. મારી સાથે યુદ્ધ કરવા તે મારી પાછળ પડ્યો છે, પરંતુ ગુરુનો પુત્ર હોવાથી હું તેને નથી મારી શકતો. તેને માર્યા વગર પણ મને શાંતિથી રહેવાનો વારો નથી, અર્થાત એને મારીને જ હું શાંતિ મેળવી શકું તેમ છું. હે મહાત્મા ઉપમન્યુ, આ મોટામાં મોટી મારી ચિંતા છે. તેને મારવાનો કોઈ પણ અન્ય ઉપાય મને બતાવો કે જેથી મારા યાદવ કુળનું કલ્યાણ થાય.
થોડીવાર વિચાર કરીને મહાત્મા ઉપમન્યુ બોલ્યા, હે કૃષ્ણ, તમારા દુઃખનો નાશ કરનાર અને કલ્યાણ કરનાર માત્ર શિવજીનું યવન પૂજન છે. આ જ ઉત્તમ સાધન અને ઉપાય છે, કારણ કે જેના સ્મરણ માત્રથી કાળમાં ફસાયેલા મનુષ્ય અમર થાય છે. આમ કહી ઉપમન્યુએ કૃષ્ણને વિધિવત દીક્ષા આપી. દીક્ષા લઈને તેના ઉપદેશ પ્રમાણે શ્રદ્ધા રાખી શ્રી કૃષ્ણ ભાવ સાથે શંકરનું પૂજન કરવા લાગ્યા. વિધિવત પૂજન કરતા છ મહિના થયા ત્યારે ભગવાન શિવે પ્રસન્ન થઈને દર્શન આપ્યા. અર્ધચંદ્ર જેના મસ્તક પર શોભે છે તેવા શિવને જોઈને કૃષ્ણએ શંકર આગળ બે હાથ જોડીને સ્તુતિ કરી. કૃષ્ણની સ્તુતિ સાંભળી ભગવાન શંકર પ્રસન્ન થઈને કહ્યું, હે કૃષ્ણ, તમે આ વસ્ત્રાપથ ક્ષેત્રમાં જલ્દી જાઓ. ત્યાં દામોદરજીના કાંઠે એક પરમ પવિત્ર ગુફા છે. તેમાં સૂર્યવંશી માંધાતાઓનો પુત્ર મુચુકુંદ સૂતેલો છે. તે રાજાએ દેવતાઓના કાર્ય માટે પ્રથમ યુદ્ધ કરીને દેવોની રક્ષા કરેલી છે. તેના કાર્યથી પ્રસન્ન થઈને આરામ કરવા ઈચ્છતા તે રાજાને દેવોએ એવું વરદાન આપ્યું કે તમારે વિશ્રાંતિ લેવા વસ્ત્રાપથ ક્ષેત્રમાં જઈને ત્યાં રહેલ ગુફામાં નિંદ્રા કરવી અને નિંદ્રાને અંતે તમને સાક્ષાત ભગવાનના દર્શન થશે અને તમને જે તમને નિંદ્રામાંથી જાગૃત કરશે તે તમારા નેત્રના અગ્નિથી બળીને ભસ્મ થઈ જશે. ભગવાન શિવે ગંભીર સ્વરમાં આગળ કહ્યું, તમે જે દિવસથી મારું આરાધન કરવું શરૂ કર્યું તે દિવસથી તે યવન આ ક્ષેત્રના સીમાડે ચેષ્ટા વગરનો થઈને પડેલો છે અને તે હજુ પણ તમારી સાથે યુદ્ધ કરવાની ઈચ્છા રાખે જ છે. ભગવાન શંકરે થોડું અટકીને આગળ કહ્યું, તમે જે સ્થળે હંમેશા પાર્થિવ પૂજન કરીને બીલીપત્રો ઉતારીને નાખતા હતા તે સ્થળે બીલીપત્રોનો મોટો ઢગલો થયો છે. તે સ્થળે હું સ્વયંભૂ રીતે પ્રગટ થઈશ અને બિલેશ્વરના નામે પ્રસિદ્ધ થઈશ. તમારે જ્યારે જે કામ હોય ત્યારે મારું સ્મરણ કરવું. આ ઉપમન્યુના નિવાસે તમે તપશ્ચર્યા કરી, તેથી આ પ્રભાવથી આ ક્ષેત્ર વિશેષ પવિત્ર થશે. આમ કહી ભગવાન સદાશિવ અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન કૃષ્ણએ તે બિલીના ઢગલા નીચે શિવજીનું સ્વયંભૂ શિવલિંગ જોયું. તે બિલેશ્વરનું પૂજન કરીને જેવા શ્રી કૃષ્ણ ભગવાન વસ્ત્રાપથ ક્ષેત્રમાં જવાની તૈયારી કરે છે ત્યાં જ કાળ યવન શ્રી કૃષ્ણની પાછળ થયો. ભગવાન પણ યવનને આવતો જોઈ દોડવા લાગ્યા અને girnar ક્ષેત્રમાં જે શંકરે બતાવેલી હતી તે ગુફા કે જ્યાં મુચુકુંદ રાજા સૂતો હતો તેમાં પ્રવેશ કર્યો અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ છુપાઈ ગયા. કૃષ્ણની પાછળ દોડતા આવેલા યવને જોયું કે અહીં આવીને કૃષ્ણ સૂઈ ગયેલ છે. કૃષ્ણના ભ્રમમાં યવન સૂતેલા રાજા મુચુકુંદને જગાડવા લાગ્યો. તેણે રાજા મુચુકુંદને કૃષ્ણ સમજીને જોરથી પગનો પ્રહાર કર્યો. તે જ વખતે જાગૃત થઈ ગયેલા મુચુકુંદ રાજાના નેત્રના અગ્નિથી તે કાળ યવન ભસ્મ થઈ ગયો. ભગવાને મુચુકુંદને દર્શન આપી નિર્ભય થઈને મથુરા તરફ પ્રયાણ કર્યું. રાજા મુચુકુંદ પણ તપ કરવા માટે ઉત્તર દિશામાં ચાલી નીકળ્યા.
ભગવાન શિવજી માતા પાર્વતીને આ કથા સંભળાવી રહ્યા છે. શિવજી કહે છે, હે સતી, મેં તમને બિલેશ્વર મહાત્માનું કહી સંભળાવ્યું. આજ બિલેશ્વર મહાદેવની પાસે વામનજી પણ બલિરાજાને જીતવા માટે તપ કરવા બેઠા હતા. જ્યારે તપ કરતા એક વર્ષ પૂર્ણ થયું ત્યારે વામનજીને શંકર પ્રસન્ન થયા અને કઈ રીતે બલિરાજા બલિરાજા પાતાળ જાય છે તેનો ઉપાય બતાવ્યો. વામનજીએ ત્યાંથી વસ્ત્રાપથ ક્ષેત્રમાં આવીને ભવનાથનું પૂજન કર્યું. તેથી તેઓ ઉપેન્દ્રની પદવી પામ્યા. હું વિશ્વંભર પાસે બેસી ઉપરોક્ત કથા સાંભળી રહ્યો હતો. વિશ્વંભર પણ થોડીવાર મૌન સેવી સ્થિર દ્રષ્ટિએ girnar તરફ જોઈ રહ્યો હતો. મધ્યાહનનો સમય પસાર થઈ ગયો હતો. વૃક્ષોની ડાળીઓમાંથી પસાર થઈને શીતળ બની જતો પવન સૂર્યના તાપ સામે શીતળતા આપતો જતો હતો. મને લાગ્યું કે વિશ્વંભર હવે કથામાં વિરામ આપશે અને થયું પણ તેમ જ. વિશ્વંભર મૌન તોડીને બોલ્યો, બસ હવે તેમ જ થશે. ત્યાં જ દયા બાપુ ઉપસ્થિત થઈને બોલ્યા, ચાલો, મધ્યાહન ભોજન આપ બંનેની રાહ જોઈ રહ્યું છે. ભોજનમાં આજે બાજરાના રોટલા, રીંગણાનું શાક અને પપૈયાનો સંભારો પણ હતો. આનંદથી ભોજન પૂર્ણ થયું. રાબેતા મુજબ મેં વામ કુક્ષી કરવા હાથનું ઊંચું કરીને લંબાવ્યું. વિશ્વંભરને તો સુવાનું જ ક્યાં હતું? તે સ્વરૂપાનંદની જગ્યા પર બેસી ધ્યાનસ્થ થઈ ગયો.